હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. હું આપણો પરમ મિત્ર વાઘેશ ગઢિયા અને મિત્રો, આજે અમે તમને ફરી લઈ જઈ રહ્યા છીએ સાબરકાંઠાના વડાલી મુકામે. મિત્રો, વડાલી મુકામે એક વર્ષો પુરાણું એટલે કે 1500 વર્ષ પુરાણું અહીંયા વૈજનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો મિત્રો, અમે તમને વૈજનાથ મહાદેવના દર્શન કરાવીશું અને અહીંનો નજારો અમે તમને બતાવીશું, તો અમારી હારે બનેલા રહેશો. મિત્રો, હવે આપણે પહોંચી ચૂક્યા છીએ શ્રી વૈજનાથ મહાદેવના મંદિરે. સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ અને સુંદર નજારો મંદિરનો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, અહીં એક શિલાલેખ છે, એ વર્ષો પુરાણો શિલાલેખ અહીંયા છે એવું કહેવાય છે. મિત્રો, મંદિરના એક્ઝેક્ટ દરવાજાની બાજુમાં જ આ શિલાલેખ મૂકવામાં આવ્યો છે. સામે તમે જોઈ રહ્યા છો વૈજનાથ મહાદેવ મંદિર વડાલી. મસ્ત દરવાજો આપણને સામે દેખાઈ રહ્યો છે અને આ સામે જે તમે જોઈ રહ્યા છો એ વર્ષો પુરાણો શિલાલેખ છે. મિત્રો, અહીંયા ઈસવીસનની 7મી સદીમાં આવેલા ચીની યાત્રાળુ હુએન સંગની ભારત દર્શન યાત્રા સમયે આ સ્થળે રોકાયેલા હોય તેવો આ શિલાલેખ અહીંયા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ વર્ષો પુરાણું આ મંદિર છે અને મંદિરની કોતરણી પણ બહુ જ સુંદર આપણને દેખાઈ રહી છે. પણ મિત્રો, કદાચ મંદિર ખંડિત થયા હશે, એના કારણે અહીં મંદિરનું પુનરુત્થાન અને મંદિરનું સમારકામ કરવામાં આવેલ છે. સામે તમે જોઈ રહ્યા છો, બહુ જ જૂનું કોતરણી કામ આપણને દેખાઈ રહ્યું છે અને વર્ષો પુરાણી મૂર્તિઓ અહીંયા નજરે આપણને પડી રહી છે. મિત્રો, જુઓ, પથ્થરમાંથી કોતરેલી આ બધી મૂર્તિઓ છે. મિત્રો, બહુ જ વર્ષો જૂનું કોતરકામ છે અહીંયા અને ઉપર મંદિરના ઉપર કલર કામ કરેલ છે એટલે આપણને નવા જણાઈ રહ્યા છે, પણ આ જે મંદિર છે બહુ જ વર્ષો પુરાણા અને જૂના મંદિર છે. સામે તમે જોઈ રહ્યા છો એ એક શિલાલેખ છે અને અંદર કંઈક મૂર્તિ પણ કોતરવામાં આવી છે, પણ શું છે હાલ ખબર પડતી નથી, એકદમ ક્લીન દેખાઈ નથી રહ્યું. મિત્રો, અહીંયા નાના નાના બીજા પણ મંદિરો છે, એની કોતરણી પણ બહુ જ વર્ષો પુરાણી અને જૂની દેખાઈ રહી છે. મિત્રો, આ વૈજનાથનું મંદિર જે છે એ વડાલીથી ધરોઈ સતલાસણા જતા હાઈવે ઉપર આવે છે. એકદમ હાઈવેને અડીને આ મંદિર આવેલું છે. તો તમે પણ અહીંયા થઈને કોઈક વાર નીકળો તો અચૂકથી આ મંદિરની અવશ્ય મુલાકાત કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, ખૂબ જ સુંદર અને સરસ રહસ્યમયી અને ખરેખર જાણવા લાયક, જોવા લાયક આ મંદિર છે.
મિત્રો, આનો પૂરો ઇતિહાસ શું છે તો આખા ઇતિહાસનો અહીંયા કોઈને ખબર નથી. અમે બે ચાર લોકોને પૂછ્યું, અહીંયા જે પૂજારી હતા એમની અમારે મુલાકાત નહોતી થઈ, પણ એમના ધર્મપત્ની હતા તો એમની અહીંયા મુલાકાત થઈ હતી અમારે. પણ એમને પણ કદાચ શું ઇતિહાસ છે ખબર નહીં હોય, પણ મંદિર મિત્રો બહુ જ પુરાણું આપણને અહીંયા દેખાઈ રહ્યું છે. મિત્રો, આપણા ગુજરાતમાં આવી ઘણી બધી જગ્યાઓમાં ઠેર ઠેર આવા ઘણા બધા જૂના મંદિરો અને જૂના અવશેષો આપણને જોવા મળે છે ને આપણું ગુજરાત આવા ઘણા બધા ઇતિહાસો એના પેટાળમાં ધરબીને બેઠું છે. મિત્રો, ખરેખર આપણા ગુજરાતની વાત થાય એમ નથી. મિત્રો, આપણા ગુજરાતમાં મંદિરો અને બીજું ઘણું બધું જોવાલાયક અહીંયા છે. અને મિત્રો, આ વૈજનાથ મહાદેવની એક્ઝેક્ટ પાછળના ભાગે મોટું એ સ્મશાન ગૃહ આવેલું છે અને એક બીજું મંદિર પણ શિવજીનું અહીંયા આવેલું છે. મિત્રો, તમે વડાલીથી કદાચ ધરોઈ ફરવા જતા હોય અથવા તો તારંગા જતા હોય તો વડાલીથી બહાર નીકળતા જ એકદમ રોડને અડીને આવેલ આ મંદિર છે, તો અચૂકથી તેની મુલાકાત કરશો. અને મિત્રો, આવા જ સુંદર અને સરસ સરસ વિડીયો અમે તમને અમારી ચેનલમાં બતાવતા રહીશું અને સરસ સરસ નજારા પણ બતાવતા રહીશું. તો અમને અને અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, જો અમારું કામ તમને ગમતું હોય તો અમારી ચેનલમાં અવશ્ય તમે કોમેન્ટ કરજો અને અમારા કામને બિરદાવજો. મિત્રો, તમે જે કોમેન્ટ કરો છો, તમે જે લાઈક કરો છો એના થકી અમારો ઉત્સાહ વધે છે અને એના થકી જ કામ કરવાનું મન થાય છે. તો તમે અમારો ઉત્સાહ વધારજો અને આવું જ સુંદર સુંદર કામ અમે તમને બતાવી શકીએ એવા અમને પ્રોત્સાહિત કરજો. મિત્રો, હવે આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ અને હવે આપણે ગર્ભગૃહમાં જઈને શ્રી વૈજનાથ મહાદેવજીના શિવલિંગના દર્શન કરીશું. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો નંદી મહારાજ બહુ જ જોરદાર લાગી રહ્યા છે, બહુ જ મસ્ત નજારો છે અંદરનો. હવે આપણે ગર્ભગૃહમાં પ્રવેશ કરીશું અને શિવલિંગના દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો બહુ જ સુંદર શિવલિંગ આપણને દેખાઈ રહ્યું છે અને સામે પાર્વતીજીની મૂર્તિ પણ બહુ જ સુંદર આપણને દેખાઈ રહી છે. અને હવે મિત્રો આપણે બહાર જઈશું અને થોડોક બીજો બહારનો પણ નજારો જોઈશું. ખરેખર બહુ જ સુંદર રીતે મંદિરને સજાવવામાં આવ્યું છે. મંદિરનું અંદરનું નવીન કામ કરેલ હોય એવું લાગી રહ્યું છે મિત્રો.
મિત્રો, અહીંયા વાર તહેવારે બહુ જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે અને પોતાની મનની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો મિત્રો, અમે તો વૈજનાથ મહાદેવના દર્શન કર્યા, પણ તમે ક્યારે દર્શને આવશો? મિત્રો, ખરેખર એકવાર તો આ જગ્યાની મુલાકાત અવશ્ય કરવા જેવી જ છે. તો અચૂકથી એકવાર જરૂર મંદિરની મુલાકાત કરવા અને મહાદેવજીના દર્શન કરવા માટે પધારશો. સામે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર અને સરસ કોતરણી કામ આપણને દેખાઈ રહ્યું છે અને એના ઉપર નવીન કલર કર્યો છે, આપણને દૃશ્યમાન થઈ રહ્યો છે. મિત્રો, આ વૈજનાથ મહાદેવના મંદિરની સામે એક બીજું મહાદેવનું મંદિર છે. શિવલિંગ અહીંયા સ્થાપવામાં આવ્યું છે. ખૂબ સરસ નજારો અને નયનરમ્ય દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે. સામે તમે જોઈ રહ્યા છો, બહુ મસ્ત અને સુંદર કોતરણીવાળો ઘુમ્મટ આપણને અંદરનો દેખાઈ રહ્યો છે. ખરેખર બહુ જ રળિયામણી આ જગ્યા છે મિત્રો. મિત્રો, પહેલાંના જમાનામાં જે લોકો આવા મંદિરો અને બીજો કોઈ સ્થાપત્ય બનાવતા હતા તો ખરેખર એ લોકોની વાત જ થાય એમ નથી, કારણ કે ત્યારે આટલા સુંદર કલા કારીગરો હતા અને કલા રસિકો પણ હતા, જેના થકી આટલા મોટા ભવ્યથી ભવ્ય અને સુંદર રળિયામણા દ્રશ્યવાળા મંદિરો છે, બીજા કલાત્મક ઘણા બધા સ્થાપત્યો છે, એ ખરેખર આવા લોકોના કારણે જ હાલ ઉપસ્થિત છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો, ત્રીજું શિવલિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યું છે, એ પણ એકદમ વૈજનાથ મહાદેવની બગલમાં છે. મિત્રો, આમ તો આ મંદિર જોડિયા મંદિર હોય એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે એકદમ બધા ત્રણેય મંદિરોની દિવાલ એક સરખી છે અને અડી અડીને આવેલી છે. અને સામે તમે જોઈ રહ્યા છો, હનુમાન દાદાની મૂર્તિ બહુ જ જોરદાર આપણને દેખાઈ રહી છે. અહીંયા હનુમાન દાદાની પણ સ્થાપના કરવામાં આવી છે અને આ પથ્થરમાં કોરાયેલ કોતરણીની તો ખરેખર વાત જ થાય એમ નથી મિત્રો. ખૂબ જ જૂની અને વર્ષો પુરાણી કોતરણી હોય એવું આપણને લાગેલું છે. અને મિત્રો, આ જગ્યા જોઈને ખૂબ જ આનંદ થયો, આની મુલાકાત કરીને ખૂબ જ આનંદ થયો અને વૈજનાથ મહાદેવના દર્શન કરીને પોતાના જીવનને અમે ધન્ય કર્યું. તો મિત્રો, આવા જ સુંદર અને સરસ વિડીયોમાં અમે તમને ફરીથી મળીશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય માતાજી, રામ રામ, નમસ્કાર મિત્રો.